ઝાલોદ કોલેજ ખાતે CWDC અંતર્ગત મહિલાઓ માટે કાનૂની જાગૃતિ સેમિનાર યોજાયો. આ તારીખ પચીસ સાત બે હજાર પચીસ શુક્રવારના રોજ સવારે દસ કલાકે શ્રી કે R Desai arts and commerce college ઝાલોદમાં સીડબ્લ્યુસી CWDC અંતર્ગત કોલેજના આચાર્ય ડૉક્ટર એ આર મોદીના માર્ગદર્શન તેમજ પ્રેરણાથી ખાસ વિદ્યાર્થીની બહેનોમાં તેમના કાનૂની અધિકાર તેમજ વિવિધ કાયદાકીય જોગવાઈ વિશે જાગૃતતા કેળવવાના હેતુથી ઝાલોદ નામદાર કોર્ટના સહયોગથી એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વક્તાઓ અને મહેમાનો પરિચય અને શાબ્દિક સીડબ્લ્યુડીસીના કન્વીનર સવિતાબેન ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું. કોલેજના આચાર્ય ડૉક્ટર એ આર મોદી દ્વારા જે બહેનોને સાંપ્રત સમયમાં તેમના વિશેષ અધિકારો અને કાયદાનું જ્ઞાન કેળવણી તેમજ સદુપયોગ કરવા તેમજ દુરુપયોગ અટકાવવા આહવાન કર્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે ઝાલોદ કોર્ટના પેનલ એડવોકેટ પી ડી પરમાર ઉપસ્થિત રહ્યા હતા. તેમણે મહિલાઓ માટે કયા કયા ખાસ કાયદાઓ અને અધિકારો તે અંગેની માહિતી આપી હતી અને ઉપરાંત બહેનો સાથે કાર્ય સ્થળ પર જો કોઈપણ પ્રકારનો દુર્વ્યવહાર, છેડતી અથવા ઘરેલું હિંસા થાય તો તેવા કિસ્સામાં તેમના રક્ષણ માટે કયા કયા કાયદાઓની જોગવાઈ છે તથા તેઓને કેવી રીતે ન્યાય મળી શકે છે તે અંગે વિસ્તૃત માહિતી આપી હતી. એ એસઆઈ રાકેશભાઈ પલાસે બહેનોને નિર્ભય રીતે આગળ આવી અને પોતાની વિરુદ્ધ થતા અન્યાય સામે ફરિયાદ નોંધાવી કાયદાને કાયદાકીય મદદ કેવી રીતે મેળવી શકાય તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત મહિલા કોન્સ્ટેબલ મનીષાબેન ચારેલે વિદ્યાર્થીઓને કારકિર્દી કેવી રીતે બનાવવી તે અંગેનું માર્ગદર્શન આપેલ હતું. આ સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન પ્રાધ્યાપિકા ડૉક્ટર અનિતાબેન પાદરિયાએ કર્યું હતું તથા આભાર દર્શન ડૉક્ટર સંગીતાબેન વહિયાએ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા CWDC કમિટીના તમામ સભ્યોએ સક્રિય ભૂમિકા ભજવી હતી અને આ સેમિનારમાં કોલેજની સર્વ પ્રાધ્યાપિકા બહેનો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીની બહેનો હાજર રહી અને કાર્યક્રમને દીપાવ્યો હતો તથા કાર્યક્રમના અંતે પ્રશ્નોત્તરી દ્વારા પોતાની મૂંઝવણ દૂર કરવામાં આવી હતી.